સુરતમાં એસટી બસ ચાલકે રિંગરોડ બ્રિજ પર ત્રણ કિલોમીટર સુધી રોંગ સાઈડમાં બસ દોડાવી. સુરતના રિંગરોડ બ્રિજ પર એક એસટી બસ ચાલક દ્વારા રોડ સુરક્ષા ઉલ્લંઘનનો વીડિયો સામે આવ્યો છે. વિડીયોમાં બસ ડ્રાઈવર ત્રણ કિલોમીટરથી વધુ સમય સુધી બસને રોંગ સાઈડમાં દોડાવતો દેખાઈ રહ્યો છે. આ ઘટના શહેરના વ્યસ્ત માર્ગો પર જોખમ ઊભું કરતી હતી. મળતી માહિતી અનુસાર, એક કાર ચાલક સ્ટેશનથી ઉધના તરફ જઈ રહ્યો હતો, ત્યારે રિંગ રોડ પર એક એસટી બસ પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ રોંગ સાઈડમાં દોડતી દેખાઈ હતી. કાર ચાલકે બસનો વીડિયો બનાવ્યો, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બસ સ્ટેશનથી લઈને ઉધના સુધી રોંગ સાઈડમાં ચાલતી રહી હતી. બસ નંબર જીજે જીરો એક બીઝેડ તોતેર ચોર્યાસી દર્શાવાયું છે. એસટી વિભાગને વીડિયો મળતા જ તપાસ શરૂ કરવામાં આવી હતી. સુરતના રિંગરોડ બ્રિજ પર મુસાફરો અને વાહન ચાલકો માટે આ પ્રકારની બેદરકારી ગંભીર જોખમો ઊભું કરી શકે છે, કેમ કે આ શહેરના વ્યસ્ત માર્ગોનું એક બ્રિજ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.